ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે Farmer Helper Rahil ચેનલમાં. આપણે જીરુમાં આજે બીજો સ્પ્રે કરવા માટે આવી ગયા છીએ. જો બીજા સ્પ્રેમાં વાત કરું તો આપણે આ ત્રણ દવાનો સમાવેશ કરેલો છે, જેમાં ટ્રોપિકલ એગ્રોનું Tag Bio, જેનું પ્રમાણ છે 10થી 15 ગ્રામ પ્રતિ પંપ, અને Tag Bio છે તે જમીનમાં મૂળનો વિકાસ કરાવે છે તેમજ જીરુંનો ગ્રોથ પણ કરાવે છે. તેમજ બીજી વાત કરું તો ઘરડા કેમિકલનું Police ફિફ્રોનિલ 40%, ઇમિડા 40%, જેનું પ્રમાણ છે 6થી 8 ગ્રામ પ્રતિ પંપ. અને આ Police છે તે થ્રિપ્સ, કથીરી તેમજ મોલો મચ્છીમાં કામ કરે છે તેમજ ચૂસિયા પ્રકારની જીવાતમાં. તેમજ ત્રીજી વાત કરું તો સાફ પાવડર, જે યુપીએલ કંપનીનો છે, જેમાં કાર્બિડોઝેબ 12% અને મેન્કોઝેબ 63% ડબલ્યુપી છે.
તેમજ સાફ પાવડરનું પ્રમાણ છે 30થી 40 ગ્રામ પ્રતિ પંપ, જેમાં રહેલું કાર્બિડોઝેબ છે તે સિસ્ટમેટિક ફંગીસાઇડ છે અને મેન્કોઝેબ છે એ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. અને ખેડૂત ભાઈઓ, આ સાફ પાવડર છે તે ભૂકી છારો છે, લીલી ચરમી છે, લીલો સુકારો છે, એમાં કામ આપે છે. અને આ દવાનો ડોઝ મારો અને દમદાર રિઝલ્ટ મેળવો. ખેડૂત ભાઈઓ, ખેતીને લગતી માહિતી મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you.